અમદાવાદના સોલા વિસ્તારમાં સગીરા પર દુષ્કર્મની ઘટના બનવા પામી છે. સત્તર વર્ષીય સગીરા પર બત્રીસ વર્ષીય યુવકે દુષ્કર્મ આચર્યું. નજીકમાં મજૂરી કરતા યુવકે સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું. સોલા પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. અમદાવાદના સોલાની આ ઘટના, સગીરા ઉપર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ કરવામાં આવી છે. સત્તર વર્ષીય સગીરા ઉપર બત્રીસ વર્ષીય યુવકે દુષ્કર્મ આચર્યું છે. નજીકમાં મજૂરી કરતા યુવકે સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું. સોલા પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આ કામમાં આરોપી છે એ આ કામના ફરિયાદીના ઓળખતા હતા અને એનો ઓળખતાનો લાભ લઈ અને આ એક દુષ્કર્મ એમને આચર્યું છે અલગ અલગ જગ્યાએ, અને જે આધારે આરોપીને અટક કરી લેવામાં આવ્યો છે અને હાલ એની તપાસ પોલીસ ચલાવી રહી છે. ભોગ બનનારની ઉંમર સત્તર વર્ષ છે અને આરોપીની ઉંમર ત્રીસથી બત્રીસ વર્ષ આસપાસની છે. અને આમાં કામમાં ભોગ બનનારની ફરિયાદને આધારે તાત્કાલિક પોલીસ હરકતમાં આવી. હરકતમાં આવી તે આ કામના આરોપીને પકડી લેવામાં આવી, કોર્ડન કરવામાં આવી લીધો અને તરત જ એને અટક કરીને આગળની કાર્યવાહી પોલીસે ચાલુ કરી દીધી છે.